નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Weather Analysis સાથે આજે ફરી એકવાર વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ છે તેના દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરવી છે. ખાસ મારી પાછળ આપ જે વિન્ડી મેપ જોઈ રહ્યા છો તેમાંથી પણ કેવું વાતાવરણ રહેવાનું છે, ક્યાં રેડ, યલો અને ગ્રીન ઝોન આપવામાં આવ્યા છે તેના વિશે વાત કરવાની છે. એ પહેલા આજે સવારથી એટલે ગત રાત્રિથી વાત કરીએ તો અમદાવાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં ગત રાત્રિના એકથી દોઢ વાગ્યાથી સતત મેઘરાજા મહેરબાન થયા છે. જો કે અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારોમાં લગભગ વરસાદ ખૂબ ઓછો પડ્યો હતો, પરંતુ ધીમે ધીમે હવે ચોમાસાની જે અસલી ઋતુ છે અમદાવાદ સહિતના વિસ્તારોમાં દેખાઈ રહી છે. આજે સવારથી જ અમદાવાદમાં ધીમી ધારે તો ક્યાંક કડાકા ભડાકા વીજળીના સાથે વરસાદ જોવા મળ્યો. અમદાવાદના નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ આગામી ચાર દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેવાનું છે તેના વિશે વાત કરીએ. વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પ્રયત્ન કરીએ. હાલનો મેપ છે, પેલા એ પણ બતાવી દઉં કે ભાવનગર નજીક આસપાસ તમને એક રેડ સર્કલ દેખાતું હશે. આ જે રેડ સર્કલ છે એ સૂચવે છે કે આ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા, સંભાવના જોવા મળી શકે છે. આ મેપને થોડો ઝૂમ કરીએ આપણે, જેથી કરીને ખબર પડે કે આસપાસના કયા વિસ્તારો છે કે જ્યાં એની અસર સીધી જોવા મળી શકે એવી છે. ભાવનગર સહિતના દરિયાઈ પટ્ટીના જે વિસ્તાર છે ત્યાં જોવા મળે છે, ધોળકા અને અમદાવાદ. સાથે જ અહીંયાથી તમે આવો તો જે દક્ષિણ ગુજરાત છે ત્યાં પણ એની અસર છે તે જોવા મળી શકે છે. ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, વાપી, દાદરા નગર હવેલી છે, આ જે જગ્યા છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળી શકે છે. ઝૂમ ઝૂમ આઉટ કરીએ, એક સિસ્ટમ બીજી પણ તમને બતાવવાના પ્રયત્ન કરવા છે. આ તમે જે સિસ્ટમ જોઈ રહ્યા છો, આખી આ સિસ્ટમ લગભગ બે દિવસથી બે દિવસથી એક એવી સિસ્ટમ બનીને ફરી રહી છે કે જે રાજસ્થાન અને અલગ બીજું જે કહી શકાય કે ગુજરાતની જે બોર્ડર છે એ ત્યાં આસપાસ એની અસર દેખાઈ રહી છે. હવે આ જે અસર છે એ ધીમે ધીમે ઓછી થશે કે વધશે તેને લઈને હવે આપણે આગલા દિવસે જવું પડશે, જેથી કરીને ખબર પડે કે આ સિસ્ટમની અંદર કયો ફેરફાર થાય છે. હવે તમે જુઓ કે એક સિસ્ટમ ભાવનગર આસપાસ જે બની હતી ત્યાંથી છૂટી થઈ ગઈ છે. ગુજરાતમાં ફરી એકવાર એ આખો છૂટો છવાયો વરસાદ થઈ થઈ જશે, એક ધારો વરસાદ નહીં પડે તેવી સંભાવના, પરંતુ દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે એ આખા પટ્ટાની અંદર ક્યાંક ધીમી ધારે તો અતિભારે વરસાદ રહેવાની શક્યતા છે. પરંતુ જે સિસ્ટમ બની હતી એ ક્યાંક વેરવિખેર થઈ ગઈ, પરંતુ એની અસર સીધી જ એ મધ્યપ્રદેશ અને રાજસ્થાનના જે સરહદી વિસ્તાર છે ત્યાં જોવા મળી શકે છે.
અરબ સાગરની અંદર પણ એક સિસ્ટમ સક્રિય થઈ હતી. પેલા એ પણ બતાવવાના પ્રયત્ન કર્યું કે અરબ સાગરની અંદર જે એક સિસ્ટમ બની હતી, આજે સવારે જ મેં જોઈ હતી. આ મેપને ઝૂમ આઉટ કરીએ સાવ એટલે ખબર પડે કે આપણા જે દરિયો દરિયો છે એ દરિયામાં કોઈ સિસ્ટમ બની છે કે કેમ. આપણે થોડા ઉપર જઈશું કારણ કે જે સિસ્ટમ છે છેક નીચે બની છે. દરિયામાં નીચે બનેલી એ સિસ્ટમને જોવા માટે આપણે થોડું ઉપર જવું પડશે. પવનની ગતિ છે એ પણ અહીંયા જોવા મળી શકે તેવી સંભાવના છે. જે પ્રકારે તમે જુઓ કે અરબ સાગરમાંથી જે પવનની ગતિ છે એ ખૂબ મોટી માત્રામાં આવી રહી છે. દરિયાનો જે પટ્ટો છે, જે દરિયાઈનો કાંઠો છે ત્યાં આગળ જોવા મળી રહી છે. હજુ પણ થોડો ઝૂમ આઉટ કરીએ જેથી કરીને બંગાળની ખાડી અને એક આપણી અરબ સાગરની અરબ સાગર. હવે તમે જુઓ અરબ સાગરની ખાડીમાં તમને અહીંયા આખામાં એક સિસ્ટમ બનેલી દેખાય હશે. આ વીજળીના કડાકા ભડાકા સાથે દરિયાઈ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો સીધા જ આ પવનના જે આ પવન છે એ સીધી જ બંગાળની ખાડીમાં જઈ રહી છે. પેલી જે સિસ્ટમ આવી હતી બંગાળની ખાડીથી ધીમે ધીમે પસાર થઈને એ અહીંયા સુધી પહોંચી હતી. જોકે ગુજરાતમાં એની અસર થોડી ઘણી જોવા મળી હતી. હવે આના આગળના દિવસે જવાના પ્રયત્ન કરીએ અને જોઈએ કે આ અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમ કયા પ્રકારનું રૂપ. હવે તમે જુઓ કે પવનની ગતિમાં ખૂબ વધારો થયો છે. વીજળીના કડાકા ભડાકા અને કાળા વાદળ છાયા વચ્ચે દરિયામાં વરસાદ થઈ રહ્યો છે. થોડા આગળ જઈએ એટલે ખબર પડે કે આ સિસ્ટમ ક્યાં સુધી પહોંચે છે, કેટલી આગળ વધે છે. તમે જુઓ કે એનો સીધી જ અસર એ જુઓ કે સિસ્ટમ એ એ ત્રણ દિવસ સુધી કન્ટિન્યુ આ એકની એક જગ્યાએ વરસાદ વરસે છે, પરંતુ એની અસર એ રાઉન્ડમાં તમને જોવા મળે છે કે જે સીધો જ પવન છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં દેખાઈ રહ્યો છે. જોકે બંગાળની ખાડીમાં હાલ એવી કોઈ સિસ્ટમ નથી, પરંતુ બંગાળની ખાડી અને ખાસ અરબ સાગરમાં સિત્તેર ટકા અરબ સાગર, ત્રીસ ટકા બંગાળની ખાડી ગણી લઈએ. હજુ થોડા આપણે ઉપર જવાનો પ્રયત્ન કરીએ જેથી ખબર પડે કે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર કેટલે સુધી વર્તાઈ શકે તેવી સંભાવના છે. કારણ કે આ મેપ છે એને થોડો ઉપર લઈ જવાનો પ્રયત્ન કરીએ આપણે, જેથી કરીને જાણવાના જે દેખાય. તમે જુઓ કે એક સાયક્લોનિક સર્ક્યુલેશન તમને જેવું લાગતું હશે, તમને એમ થતું હશે કે વાવાઝોડું છે. ના, આ કોઈ વાવાઝોડું નથી કે કોઈ ડીપ ડિપ્રેશન પણ નથી, કારણ કે અહીંયાથી જે ગરમ હૂંફ આવતી હોય દરિયાની, એને લઈને જે એક સિસ્ટમ તૈયાર થતી હોય છે એ સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે. હવે આના આગળના દિવસે જવાનો પ્રયત્ન કરીએ એટલે ખબર પડે કે અહીંયા કોઈ ફેરફાર થાય છે. તમે જુઓ કે થોડું વાતાવરણ પલટાયું છે, એની અસર સીધી તમને આખા આ દરિયાપટ્ટામાં જોવા મળી છે. આ દરિયાપટ્ટામાં એ માટે કારણ કે અરબ સાગરમાં જો કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો એની અસર એ સૌરાષ્ટ્ર સાથે સાથે કોકણ છે, કહી શકાય કે ચેન્નઈનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ક્યાંક ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના જોવા મળતી હોય છે. જોકે ચોમાસાની શરૂઆત થાય એ પહેલા જ જ્યારે આપણે વાત કરતા હોય કે ભાઈ ચોમાસાની શરૂઆત થાય ત્યારે પહેલો વરસાદ ક્યાં આવે, જેથી કરીને આપણે માની લઈએ કે ભાઈ ચોમાસું બેસી ગયું છે, તો કેરળ એક એવો વિસ્તાર છે કે કેરળમાં સૌથી પહેલું ચોમાસું દેખાય છે અને ત્યારબાદ એ ધીમે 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 કરીને સૌરાષ્ટ્ર તથા આખા ગુજરાતને વિવિધ વિસ્તારોમાં એ ચોમાસું દેખાતું હોય છે. ત્યારે આ એક દિવસ, હવે આના આગળના દિવસે પણ જોઈ લઈએ કે અહીંયાથી આ સિસ્ટમ કેટલી, જુઓ તમે કે આ સિસ્ટમ થોડી હળવી થઈ છે, પરંતુ અસર એની એટલી ને એટલી જ છે. પરંતુ ગુજરાત પર હાલ કોઈ સિસ્ટમ દેખાતી નથી, ક્યાંક છૂટો છવાયો ભારેથી અતિ ભારે વરસાદ થાય તે પ્રકારની સંભાવના જોવા મળી રહી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ ત્રણ કલાક માટેની જે ભારે આગાહી કરી હતી તે આગાહીને લઈને અમદાવાદ, બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. તેને લઈને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે રેડ, યલો અને ગ્રીન જે એલર્ટ આપવામાં આવતા હોય છે તે પણ અલગ અલગ વિસ્તારોમાં આપવામાં આવ્યા છે. તમારે ત્યાં કેટલો વરસાદ છે, કેવો માહોલ છે, પાણી ભરાય છે કે કેમ? અને જો પાણી ભરાય હોય તો એને વિડીયો નીચે આપેલા એ વોટ્સઅપ નંબર પર અમને મોકલી દેજો. તમને આ માહિતી કેવી લાગી કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.